જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને મજામાં જ હશો. તો જો આજે રાંધણછટ થઈ ગઈ છે અને વરસાદ કે છે મારું કામ. સવારમાં એક એવો સારો વરસાદ આવી, વાતાવરણ કંઈક આજે એવું છે. એમ તો સાતમ આઠમ બે દિવસની આગાહી આપી છે, હવે જોઈએ વરસાદ આવે કે નહીં. એટલે આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, કામકાજ પતી ગયું છે, હવે રસોઈ બનાવવાની છે. તો રસોઈમાં તો આપણે છે ને ગાંઠિયાને એવું બધું રેડીમેડ લઈ લેવાનું છે, બનાવવાના નથી. એક જીરાપુરી ખાલી બનાવી લેશું થોડીક એવી, પ્રકૃતિને બહુ ભાવે ને એટલા માટે. અને બીજું આપણે કાંઈ બનાવવાનું છે નહીં. અને કાલે તો શીતળા સાતમ છે, એટલે કાલે તો જોઈશ. હવે મને છે ને પાછી મજા નથી, દવા પીવું છું, એટલે ટાઢું ખાવ કે ના ખાવ, એટલે જોઈએ હવે શું કરીએ. તો ચાલો વિડીયોમાં છે ને આગળ આગળ બન્યા રહેજો. પ્રકૃતિબેન શું રમેશ?
કિચન કિચન
કિચન કિચન ઘર ઘોટલા કે અમે નાના હતા ને પ્રકૃતિ, તમે આને ઘર ઘોટલા કહેતા. જો પ્રકૃતિએ બધાય વાસણ લીધા છે, ગેસ ને જો, અને પાછું એને છે ને પ્રતિબંધ કર્યો છે કે બધા રમકડા પાછા ઓલા ઠેલીમાં ભરીને રાખવાના, આડાહવરા ક્યાંય ઉડાડવાના નથી. શું કીધું?
એ આ
એ હા, જો બધા વાસણ બધે
જો આ હે ને આમાં મસાલો ભરવાનો, આ મસાલિયું,
એટલે મસાલ્યું છે.
પછી આ ખાટલી, પછી આ કંકાવટી,
ગેસનો ચૂલો જો કેટલો સરસ છે, બાટલો અને ચૂલો જોઈ.
આ ગેસ, પછી આ ગરવો,
હમ
પછી આ જો
ખમણી આવી હું મોલમાંથી લઈ આવી પ્રકૃતિ આપણે મોટી તે જોઈ ને. તો જો પ્રકૃતિ બેન રમવા માંડ્યા છે, હવે રસોઈ કરવાની ચાલુ કરી દઈએ.
એક વસ્તુ તો હજી ખાસ બતાવવાની બાકી, ઈડલીનું
ઈડલીનું આ પ્લેટ એને રસોઈ કરવાની ચાલુ કરી દઈએ. અહીંયા એવો નિયમ છે કે ઘરે જોવા લગાડવાનું. શું છે ખબર? તો આ સવારના નાસ્તાનો સમય, ટાઈમ ટેબલની યાદીને આ બધું ટાઈમે રાખીને આપણે જોઈ કે છે ને ગમે ત્યારે ટીચર આવે એટલે આ છે ને લગાડેલું હોવું જોઈએ, એટલે પ્રકૃતિબેન એ લગાડી દીધું છે.
આ ચમચા જુઓ, આ જો મમ્મી, આ જો બધા ચમચા.
હમ ના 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 કેવા સરસ છે જોઈ લો, લાઈટો અને ઝેણી ચમચા. તો પ્રકૃતિબેન જોવો રમવા માંડ્યા છે કિચન સેટ. હું જો અમે આપણે સાતમ ઉપર બેનની ઘરે આવી ગયા છીએ, આમાં અમે સાતમ આઠમ કરવા આવ્યા છીએ. તો ચાલો બેન છે ને શું કરે છે.
બેન અમારે રસોઈ કરવા માંડ્યા છે કા બેન?
હા હો, વઘારેલી ખીચડી બનાવી છે.
બેન જો વઘારેલી ખીચડી કે તમે બધાય બેસો ને હું બનાવું કા?
હું બનાવું, તમે બધા ખાવા આવજો એમ.
એટલે આજે બેનની ઘરે સાતમ કરવા, એટલે આજે આવ્યા છે ને કાલે આવશું. એટલે હું આજે અમે સાતમ આઠમ ઉપર આમ કે બહાર ન જાય, કેમ કે ટ્રાફિક બહુ હોય ને. એટલે પેલા જાતા બે ત્રણ વાર ટ્રાફિક નડી ગયો ને એટલે અમે જાતા બંધ થઈ ગયા ને બધા ભેગા થઈને બધા બેઠા હોઈએ અને સાતમ આઠમને અમે આવી રીતના ઉજવણી કરીએ. અને કાલે આપણે બેનના ભગવાનને દર્શન કરાવશું તમને, આઠમ છે ને એટલા માટે. તો ચાલો અત્યારે વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે બધા ભેગા થયા છીએ અને બેન રસોઈ કરે છે. અને પછી બધા જો અમારા ગોપાલદાસ ચશ્મા પહેરીને બેઠા.
એને ખાવ લે.
જો અમારા વિશ્વભાઈ હોસ્ટેલમાંથી આવી ગયા
હા,
એ કે હા, આ ભગીબેન આવી ગયા,
જય શ્રી કૃષ્ણ.
અમારા કૈલાસબેન, અનામિકાબેન બધા આવી ગયા છે. સાતમ કરવા આવ્યા ને
હા હો.
જાય એના ફુવા એને ખીજવે છે.
ફુવાનો લાડ.
જો અહીંયા કેટલી સાધનની લાઈન પડી છે, ચાર ટ્રેક્ટર ને એક જેસીબી.
મેં પગ રાખ્યા, પગ દુખી જાય.
જો અમારે વિશ્વ હોસ્ટેલમાં હતો ને તો પછી હવે સાતમ આઠમની રજામાં આવ્યો છે ને તો પ્રકૃતિબેન જો રાખડી બાંધે છે. અમારે બે બેન ભાઈ જોડી છે હો, બે હરખા છે, કેમ કે ત્યારે રજા નહોતી મળી, પછી સાતમ આઠમની રજા આવે ને એટલે. જો આપણા જન્માષ્ટમીના ભગવાન જો સરસથી તૈયાર થઈ ગયા છે. હાંજે આપણે એનો સરસથી કરશું. અને અત્યારે જો આ બધું શણગારી લીધું છે. જો હાથીઓ કર્યો છે, ત્યાર પછી શિવજીનો સોમવાર છે અને કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે, બે સાથે આ વખતે આવ્યું છે. જો હોમ કર્યું છે. જો ત્યાર પછી માતાજીનું ત્રિશુલ બનાવ્યું છે. આજે છે અગાસીનો તહેવાર થઈ ગયો છે ને તો બેને સાફ કરવા વરગાડી દીધા છે. જોઈ લ્યો, શું કેવું, આખી અગાસી જો સાફ કરાવી છે ને પછી નળી વડે છે ને ધોવાની છે. અને જોવો ગિરનાર નથી દેખાતો, કેમ કે તમને ખબર જ છે કે સાતમ વરસાદની આગાહી છે જ. ચલ્યો બાપ દીકરી કામ કરે ને આપણે ઊભા છીએ. <laughs> બાપ દીકરીને કામ કરવા વરગાડી દીધા છે. શું કેવું, વરસાદ ચાલુ છે, જુઓ છાંટા ચાલુ જ છે. અને પ્રકૃતિ બેન, હાલો હાલો, આજે તમારો વારો છે, મારે રજા છે. હાલો હાલો હાલો. હવે અહીં છે ને પાણી વડે પછી સાફ કરીને ધોશે. અને આઠમને દિવસે બહુ સારું કામ કરો છો બે, એટલે તમારે ઇનામ જોતું હોય એ કહી દેજો. હું જોઈ
હે?
હજાર હજાર રૂપિયા દઈ દે ને.
તઈ હજાર હજાર રૂપિયો જોઈ તો
હજાર રૂપિયા નહીં, મને જોઈએ છે બારબી સેટ.
તઈ આને બારબી સેટ જોઈને તમારે આને હજાર રૂપિયા મારી પાસેથી જોઈ કે હું એને આપું.
હજાર રૂપિયા.
એટલે આપણે છે ને આઠમના દિવસે ક્યાંય વરસાદ પાણીના ગયા નથી. અને અમને તો અમે તો એક છે ને અમારા ઘરની ખુશીની વાત એક છે કે અમે છે ને કોઈ દિવસ પતે રમતા નથી. અમારા ઘરના બધાએ હળી મળીને ખાઈ લીધું અને ત્યાર પછી આ બે બાપ દીકરી અગાસી સાફ કરવા આવ્યા છે. અને વરસાદ તો તમે પ્રમાણ થતું આવે છે, કેમ કે ગિરનાર જરાય દેખાતો નથી. તમે આગળના વિડીયોમાં જોયું છે કે કેવો ગિરનાર દેખાય છે, પણ અત્યારે જરાય ગિરનાર નથી દેખાતો. આપણે નીચે જઈને નકર આ લોકો આપણને કામ કરવા વરગાડી દે. આપણે હવે હુઈ જવું છે. શું કેવું? અને પ્રકૃતિબેન શું કહે? હું જોતી નથી. આ શું કર્યું? હે, આમ જતો ખરી, આ શું કર્યું?
કિલા.
આઠમનું તિલક તો જો અગાસી સાફ કરવા આવવું પડ્યું. ઓહો હો, પ્રકૃતિબેન
હા, મને કાપડ દે.
નહીં, આ સેવાની વાયસા ભાઈ.
પણ પલળી તો ગયું, પલળી તો ગયું.
નહીં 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 નહીં. આમ જો પાછળથી આકાશ બ્લુ કલરનું લાગે છે, વ્હાઈટ બ્લુ અને નેવી બ્લુ.
કાંઈ બ્લુ કહેવાય બેન.
હા હાલો ને સ્કાય બ્લુ. અને મંદિરે જોવો અત્યારે બધા આરામ હોય, કેમ કે આજ તો સોમવાર છે અને હેપી જન્માષ્ટમી. અહીંયાથી મંદિરનો વ્યૂ એવો લાગે છે, કેમ કે હમણાં છે ને બધે છે ને સેવાર થઈ ગયો છે. એટલે આ લોકોને આજે આપણે કીધું અગાસીએ સેવાર કાઢવાનો છે, તો કે હાલો આપણે કાઢી નાખીએ. અને ત્યાર પછી છે ને જો નળી હાવેણો બધું છે, ત્યાર વડે બધું સરસ. હવે હું હુઈ જાઉં છું. જા બેહી ગઈ
પણ દેખાય ગયું તો શું થાય?
હું, બેહાઈ નથી ગયું, તું ચાઈથી બેઠી છો.
પણ દેખાય
એમની પ્રકૃતિ તું નીચે આવે તો બધું બગડવાનું છે, મારે ઘર આખું હો.
નો બગડા ઉતા નીચે ના.
ઈ ઈ કપડા કાઢી નાખ્યા હવે મમ્મી.
તમે બેહી જ ગયા છો.
મારે કપડા ધોવાના જ છે.
ધોવાના કપડાની વાત નથી, આ તમે ટીપા પડતા પડતા નીચે આવો ને આ સેવાની વાઈસ આવે.
પણ રૂમમાં બદલાઈ નાખી રૂમમાં.
હાલો હવે આપણે નીચે જઈને કર આપણો ભેજો ખાઈ જાય.
રૂમમાં કપડાં.
તો આપણે છે ને આજનો vlog અહીંયા પૂરો કરીએ છીએ. આજે આપણે એડિંગ તો તમે વાંચી જ લીધું છે કે હમણાં વિડીયો કેમ નહોતા આવતા. બસ વિડીયો ન આવવાનું કારણ એક જ હતું કે આપણને છે ને મજા નહોતી અને બાટલા ચડાવ્યા હતા એટલે થોડીક તબિયત ખરાબ હતી, એટલા માટે વિડીયો નહોતા આવતા, એટલા માટે બધાને સોરી. કાલે વિડીયો તો મેં અપલોડ કરી જ દીધો હતો. જુનાગઢમાં વરસાદ હોય એ તો મારા બધા family મિત્રોને મારે બતાવવું જ પડે. તો બસ આજનો વિડીયો કેવો લાગ્યો છે તે જરૂરથી જણાવજો. તો ચાલો આપણે છે ને આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં. હવે શ્રાવણ મહિનાના બસ ઘણા દિવસો રહ્યા છે, પછી પિતૃ મહિનો ચાલુ થાય છે, ભાદરવો મહિનો.
અને ત્યાર પછી નવરાત્રિ શરૂ થઈ જશે. નવરાત્રિમાં તો હું છે ને ક્યાંય રાસ લેવા કે એવું ક્યાંય હું નથી જાતી. પ્રકૃતિબેન નવરાત્રિમાં રહે છે અમારે અહીંયા વડલી ચોકમાં, તો પ્રકૃતિબેનને રેડી કરવા પડે એટલા માટે હું આમથી ક્યાંય જાતી જ નથી. બસ ત્યાં પ્રકૃતિબેન રહે ને ત્યાં થોડી વાર જોવા જઈએ, ત્યાર પછી આવતા રહીએ. બસ એ છે અમારો કાર્યક્રમ નવરાત્રિનો. અને તમને અમે છે ને નવરાત્રિમાં છે ને પહેલે નવરાત્રિ આપણે ચેનલ સ્ટાર્ટ કરી હતી ને ત્યારે એક વર્ષ આપણું પૂરું થશે. તો બસ બધાએ આવો એક વર્ષમાં અમને જેવો સપોર્ટ આપ્યો છે તેવો આપતા જ રહેજો. તેવી બધાને, બધા મારા family મિત્રોને thank you. તો ચાલો આપણે છે ને આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.